ભરૂચ જિલ્લાના અંકલેશ્વર નગર સેવા સદનના અપક્ષ નગરસેવકે પોતાના જન્મદિવસ નિમિત્તે બિસ્માર બનેલા માર્ગ પર પડેલા ખાડામાં કેક કાપીને અનોખી રીતે ઉજવણી કરી. હાલ વરસાદી માહોલ વચ્ચે અંકલેશ્વર શહેરના મોટાભાગના તમામ માર્ગો અત્યંત બિસ્માર બન્યા છે, ત્યારે અંકલેશ્વર નગરપાલિકાના પાછળના ભાગે આવેલા આદર્શ સ્કૂલથી સુરતી ભાગોળને જોડતો માર્ગ પણ ખખડધજ બન્યો છે. અંકલેશ્વર નગર સેવા સદનના અપક્ષ ચૂંટાયેલા નગરસેવક બખ્તિયાર પઠાણે પોતાના જન્મદિવસ નિમિત્તે બિસ્માર બનેલા માર્ગ પર પડેલા ખાડામાં કેક કાપીને અનોખી રીતે ઉજવણી કરી હતી. તેમની સાથે અન્ય સ્થાનિક આગેવાનો પણ જોડાયા હતા.